રાજકોટના મોરબી રોડ પર ગૌરીદળ ગામમાં બબાલ થઈ છે. આફ્રિકન સ્ટુડન્ટો દ્વારા કારના કાચ પર અપશબ્દો લખાયા છે. તમામ ભારતીયો માટે અપશબ્દ લખ્યા અને બબાલ શરૂ થઈ. વિદેશી વિદ્યાર્થીઓ અને ગ્રામજનો વચ્ચે બબાલ થઈ અને મારામારીનો વીડિયો જે છે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વિદેશી વિદ્યાર્થીઓ અને ગ્રામજનો વચ્ચે બબાલ થઈ છે. કારના કાચ પર તમામ ભારતીયો માટે અપશબ્દો લખ્યા હોવાનું સામે આવ્યું છે અને મારામારીનો વીડિયો વાયરલ થયો છે. ઘટના છે રાજકોટના મોરબી રોડની કે જ્યાં ગૌરીદળ ગામમાં આ બબાલ થઈ છે. આફ્રિકન સ્ટુડન્ટો દ્વારા કારના કાચ પર અપશબ્દો લખાયા છે. તમામ ભારતીયો માટે અપશબ્દો લખાતા ગ્રામજનો અને આ વિદેશી વિદ્યાર્થીઓ વચ્ચે મારામારીનો વીડિયો વાયરલ થયો છે.